નમસ્કાર દર્શક મિત્રો, તમે જોડાય છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live. આજે આદિવાસી સમાજના ભગવાન કહેવાતા એવા બિરસા મુંડાજીનો જન્મદિવસ છે, ત્યારે તેમની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે અને તમે જોઈ શકો છો કે અહીંયા મોટી સંખ્યામાં આદિવાસી સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત છે અને તેઓ દ્વારા ભગવાન બિરસા મુંડાને પુષ્પ અર્પણ કરી અને તેમને હાર પહેરાવી આજે એમને જન્મ જયંતિ જે હતી તેની ઉજવણી કરવામાં આવી. જે ક્રાંતિકારી કહેવાય, મહાન સપૂત કહી શકાય આદિવાસી સમાજના, તેવા ભગવાન બિરસા મુંડાનું આજે જે જન્મદિવસ છે ત્યારે તેની ઉજવણી કરવામાં છે. ત્યારે અહીંયા નવસારી વિજલપુર નગરપાલિકાના પ્રમુખ પણ અહીંયા ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરીશું. બેન, આજે બિરસા મુંડાજીનો જન્મદિવસ છે, આજે કેવી લાગણી આપની?
પહેલાં તો બિરસા મુંડાની જન્મદિવસની પહેલાં તો હું સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનોને હું શુભેચ્છા આપું છું. લાગણીમાં તો એવું છે કે આ બિરસા મુંડાજી ભગવાનજી જે છે તે અસલ જે તે સમયે તીર કામઠા લઈને યુદ્ધમાં નીકળી પડતા હતા. તે લોકો એમને ખૂબ માને છે, આદિવાસી જાતિ લોકો અને બીજા બધા જ લોકો એને સર્વ સર્વ માને છે. એ માટે હું તેમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ત્યારે જિગ્નેશભાઈ પણ છે. જિગ્નેશભાઈ, આજે શું કહેશો, બિરસા મુંડાજીનો આજે જન્મદિવસ છે તે માટે?
અંગ્રેજોના ગુલામી કાળમાં બિરસા મુંડાજીએ તેમની સામે જે આંદોલન જગાવ્યું હતું તે આજે પણ આજના નવયુવાનો માટે પ્રેરક છે. સમસ્ત ભારત દેશ એક રહી અને સેફ રહી, એનો જો તમે મૂળ મંત્ર જોવા જાઓ તો એ જમાનામાં બિરસા મુંડાજીએ અંગ્રેજોની સામે લડતમાં સૌની સાથે ખભે ખભા મિલાવીને દેશને આઝાદ કરવા માટેની જે લડત જગાવી હતી તે ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે. આજના યુવાનો પણ તેમાંથી પ્રેરણા લઈ શકે. આજના આદિવાસી સમાજના યુવાનો હોય, એસસી સમાજના યુવાનો હોય, ઓબીસી સમાજના યુવાનો હોય કે બીજા બીજા કોઈ પણ યુવાનો હોય, તેઓ પણ આજે દેશમાં આજે કોઈ શહીદી કે બલિદાન નથી આપવાનું, પરંતુ જેમ બિરસા મુંડાજીએ કાર્ય કરેલું એ જ રીતે દેશની પ્રગતિ માટે ભણી ગણીને કાર્ય કરીને દેશના વિકાસમાં આપણે પણ ભાગ જ લેવાનો છે. જે બિરસા મુંડાજીએ ખૂબ જ યુવાનીમાં ખૂબ સારું કાર્ય કરેલું તે જ રીતે આજના યુવાનો પણ દેશની પ્રગતિમાં આગળ આવે, પોતે પ્રગતિ કરે, પોતાનો સમાજ પ્રગતિ કરે, પોતાનું કુટુંબ પ્રગતિ કરે, તો પોતાનું રાજ્ય, પોતાનો જિલ્લો અને દેશ આપોઆપ પ્રગતિ કરશે. એના માટે બિરસા મુંડાજીની જન્મ જયંતિ નિમિત્તે હું એમને વંદન કરું છું અને પ્રણામ કરું છું. નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટી પરિવારથી હું તમામ સમાજના લોકોને અને યુવાનોને હું હાકલ કરું છું કે તેમના રસ્તે આગળ વધીને દેશની સેવામાં આપ આગળ આવો.
ત્યારે આદિવાસી સમાજના આગેવાન એવા વિજયભાઈ પણ છે. વિજયભાઈ, આજે બિરસા મુંડાજીનો જન્મદિવસ કેવી રીતે ઉજવણી, કેવી લાગણી આપની?
ભગવાન બિરસા મુંડાજીની આજે 150મી જન્મજયંતિ નિમિત્તે હું સમગ્ર ભારત દેશવાસીઓને શુભેચ્છા પાઠવું છું. અને આપણે હવે બિરસા મુંડાજીએ જો આપણા માટે આઝાદી અપાવીને ગયા, એમાંથી આપણે શીખ લઈને આજના નવયુવાનોએ જે અન્યાય અત્યાચાર થઈ રહ્યો છે એના સામે અવાજ ઉઠાવતા શીખો. તો એ રીતે જો આપણે અવાજ ઉઠાવીને આપણે હક અધિકાર માટે જો લડીશું, એ જ આપણે બિરસા મુંડાને સાચી શ્રદ્ધાંજલિ આપીએ કે જન્મજયંતિ ઉજવીએ, એ રીતે આપણે મનાવી શકીએ અને આ રીતે આપણે દરેક લોકોએ આગળ વધવું જોઈએ.
ત્યારે આજે જે આદિવાસી સમાજના અહીંયા લોકો ઉપસ્થિત છે ત્યારે તેમની સાથે વાત કરીશ. આજે બિરસા મુંડાજીનો જન્મદિવસ છે, શું કહેશો આપ બાબતે?
આમ તો સમગ્ર ગુજરાત દેશમાં આજે આદિવાસીનો મસીહા અને જેને ભગવાનનું બિરુદ આપવામાં એવા સ્વર્ગસ્થ બિરસા મુંડાને ઉજવણી થઈ રહી છે. 15 નવેમ્બર 1875માં બિરસા મુંડાનો જન્મ તત્કાલીન રાજ્ય એવા બિહાર અને હાલના ઝારખંડ રાજ્યના રાંચી જિલ્લામાં એક નાનકડા ગામમાં પરિવારમાં આદિવાસીને ત્યાં જન્મ થયો હતો. આદિવાસી તરીકે એમણે સમગ્ર દેશમાં જાગૃતિ લાવવાનું તેમજ તત્કાલીન સમયે જે સાહુકારો, જમીનદારો, વેપારીઓ, મહંતો, સામંતોનું જે દૂષણ હતું, આદિવાસીઓની જમીન જે પચાવી પાડવામાં આવતી એ આદિવાસીઓને જમીન અપાવવામાં એમનો એક ખૂબ મહત્ત્વનો ફાળો હતો. તેમજ સાહુકારોના ગુલામીમાંથી મુક્ત કરવા માટે એમનું યોગદાન સૌથી વિશેષ હતું. ત્રીજું જો હોય તો આદિવાસી વિસ્તારમાં આપણા દેશની અંદર તત્કાલીન સમયે અંગ્રેજોનું શાસન હતું ને એ અંગ્રેજોનું શાસન સામે એમણે મુક્ત કરવા માટે સૌ પ્રથમ આપણા દેશમાં જો આંદોલન કર્યું હોય તો તે સ્વર્ગસ્થ બિરસા મુંડા છે. મહાત્મા ગાંધીજી હતા, પણ તે સમયે જો કદાચ આ બિરસા મુંડાનું સર્વપ્રથમ દેશમાં અંગ્રેજો સામે પ્રતિકાર કરી અંગ્રેજોનું શાસન સમાપ્ત કરવામાં એમનો ખૂબ મહત્ત્વનો ફાળો હતો. અને એમનું સપનું હતું કે આ સમગ્ર દેશમાં, સમગ્ર આદિવાસી વિસ્તારમાં મુંડા રાજ્યની સ્થાપના કરવી હતી. એમણે સમાજ સેવા, સામાજિક કાર્યો, સમાજમાં પરિવર્તન, જમીનો, દલીલો, દલાલો એમને મુક્ત કરવા માટે તેમજ અંગ્રેજોના શાસનમાંથી મુક્ત કરવા માટે એમનું યોગદાન સૌથી વિશેષ હતું. જેથી કરીને આવા અનેક કાર્યો સમાજ સેવાને લતે, જેથી તેને સમગ્ર દેશના આદિવાસીઓ આજે પણ એક ભગવાનના બિરુદ આપ્યું છે અને ભગવાનના તરીકે એમની પૂજા કરી રહ્યા છે. ખરેખર ખૂબ જરૂર છે. વર્તમાનમાં આધુનિક આદિવાસી સમાજે, આધુનિક યુવાનોએ આ બાબતે કંઈક કરવું જોઈએ. સમાજમાં જાગૃતિ, આદિવાસીઓ અંદર અંદર ખૂબ લડી રહ્યા છે. એક ફૂટ એક ઇંચ જમીન માટે પણ આદિવાસીઓ લડે છે. એમને કોઈ ચડાવી મારમાં અન્ય જાતિઓના ત્યારે પણ એ ખૂબ જાય છે. ખૂબ સમજતા નથી, લાંબુ વિચારતા નથી, તર્ક કરતા નથી. પરિણામે આપણે આદિવાસી સમાજે બિરસા મુંડાના જીવનમાંથી બોધપાઠ લેવો જોઈએ.
ત્યારે તમે જોઈ શકો છો કે અહીંયા આદિવાસી સમાજનું એક ખાસ કરીને કહી શકાય કે જે ઘેરૈયા નૃત્ય હોય તે ઘેરૈયા પણ અહીંયા આવી ચૂક્યા છે અને ઘેરૈયા નૃત્ય એટલે કે આદિવાસીની એક આગવી ઓળખ કહી શકાય. એટલે બિરસા મુંડાજીના જે જન્મદિવસ છે અને ત્યારે હવે એક એ લોકોની આ પરંપરા છે અને પરંપરા મુજબનું આ નૃત્ય જે આદિવાસી સમાજનું જે છે તે તેઓ પણ અહીંયા કરશે. એના માટેની આ તમે આ દ્રશ્ય જોઈ શકો છો કે તેઓ અહીંયા તમામ જે પ્રમુખ છે, જે નવસારી વિજલપુર નગરપાલિકાના પ્રમુખ છે, તેમની સાથે તેમને તીર કામઠા આપીને તેમની સાથે આ એક તેઓ ખાસ એક પોઝ આપી રહ્યા છે કે જેથી કરીને તમે જોઈ શકો છો કે તેઓ પણ આદિવાસી રંગમાં આજે રંગાયો હોય. મિનલબેન દેસાઈ અને તેમની સાથે જિગ્નેશભાઈ અને તમામ જે આગેવાનો છે તેઓ આજે જે એક રંગે રંગાયા હોય, એક જૂથ થયા હોય તેવા દ્રશ્યો અહીંયા જોવા મળ્યા છે. અને જોઈ શકો છો કે તમે આજે બિરસા મુંડાજીનો જન્મદિવસ છે ત્યારે તેઓ અત્યારે હાલમાં તેમના જે બિરસા મુંડા જે ભગવાન જે છે તેમની 150મી જન્મ જયંતિ અહીંયા ઉજવણીનો ભાગરૂપે એકત્ર થયા છે અને તેઓ અત્યારે હાલમાં વિવિધ નૃત્યો થકી આજે તેમના જન્મ જયંતિની અનોખી ઉજવણી કરી રહ્યા છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.